જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. આજ તો એક બાનું સરસ મજાનું કીર્તન અને છાશની રેસીપી. છાશની રેસીપી તો કોઈ દી જોઈએ જ નહીં હોય કોઈએ. એટલે છાશમાંથી માખણ કઈ રીતે બને, છાશ કેવી રીતે ફેરવવી, એ ખેડૂતના તો બધાને ખબર હોય જે ભેંસો રાખતા હોય એને, અને ઘણા લોકોને ખબર પણ ન હોય એવું હોત બને. એટલે ખાસ આજ છાશની રેસીપી ખૂબ સરસ મજાની બતાવી છે, જોઈજો અને કોમેન્ટ કરજો કેમ લાગ્યું તમને. જય સ્વામિનારાયણ.
હાજરી દેજે મંદિરમાં, હાજરી દેજે. જીવ તું રાખ થઈ રેજે, મંદિરમાં હાજરી દેજે. પ્રભાતે રામને રટજે, ગીતાના પાઠ તું કરજે. ગુરુના જ્ઞાનમાં રેજે, મંદિરમાં હાજરી દેજે. કરી લે સંતની સેવા, માની લે મીઠડા મેવા. ગુરુના શરણમાં રેજે, મંદિરમાં હાજરી દેજે. કરી લે પ્રભુને રાજી, સુધરશે પંડની બાજી. કપટથી કૃષ્ણ નહીં રીજે, મંદિરમાં હાજરી દેજે. ખાતો તો ખાંડને ચોખા, માથે છે જમના ધોકા. વિચારી દિલમાં ધરજે, મંદિરમાં હાજરી દેજે. જુવાની જાળવી લેજે, હરિના ભજન મારે જે. ખરાબી ટેવને તજજે, મંદિરમાં હાજરી દેજે. જગતયા જાંજવા જાણજે, વ્યસનથી યળગો રેજે. બ્રહ્માનંદ સ્વામીને ભજજે, મંદિરમાં હાજરી દેજે. કથામાં કાન તું દેજે, દુખીને દાન તું દેજે. યુગડશે મોક્ષની બાજી, મંદિરમાં હાજરી દેજે. મોરીડા બાંધ તું શેડે, જવું છે જામને તેડે જવાબ દેવા, પાપને પુણ્યના મંદિરમાં હાજરી દેજે. જય
જય સ્વામી. ખૂબ સરસ કીર્તન ગાયું. મંદિરમાં હાજરી દેશો, નકર જમના ધોકા ખાવા સિવાય બીજું કાંઈ નથી. પાપ પુણ્યનો જવાબ બધો ભગવાનને આપવો પડશે. ખૂબ સરસ કીર્તન ગાયું. એક એક લીટી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો જીપ્સન આવી ગયું છે બે ગાડી, આપ જોઈ શકો છો. બે ગાડી જીપ્સન આવ્યું છે. આ ખેતરમાં નાખવાથી કપાસ સારો થાય. ખૂબ સરસ મજાનું માવા જેવું જીપ્સન આવ્યું છે. બે ગાડી 60 ટન. આથી જમીન મોકળી રે, ફળદ્રુપ રે. ખૂબ સરસ મજાનું છે. બે ગાડી જીપ્સન મગાવ્યું છે. અત્યારે તો ભાવ બહુ વધી ગયા છે. એક ટનના 2000 રૂપિયા છે. ભાડું અને જીપ્સનનું બધું થઈને. જય સ્વામિનારાયણ. સરસ મજાની છાશ બનાવવા માટેનું છે આ. પેલા વલોણા બાઈ ફેરવતી, હવે આ ઓટોમેટિક વલોણા ઇલેક્ટ્રિકથી ચાલે છે. જોઈ છાશ બને છે. છાશ બની છે જોરદાર, સરસ મજાની. એમાં પાણી નાખી દેવાનું થોડું, પછી માખણ બધું જુદું જુદું પડી જાય. ભમર વલોણું કહેવાય. ભમર વલોણું. છાશ તૈયાર થઈ ગયા, જોઈ શકો છો.
માખણ ઉપર માખણ.
આ માખણ આવી ગયું ઉપર ઉપર.
તાજે તાજા માખણ ખાવા પધારો.
કૃષ્ણ ભગવાન આવું માખણ સરસ મજાનું ખાતા.
આપણને મળે છે એવું કૃષ્ણ ભગવાનની કૃપાથી. કૃષ્ણ ભગવાન ખાતા એમ અમે ખાઈએ છીએ સ્વામિનારાયણ ભગવાનની કૃપા અને કૃષ્ણ ભગવાનની કૃપાથી. તો સરસ મજાનું માખણ.
જય સ્વામિનારાયણ, માખણ ખાવા પધારો.
સરસ મજાનું માખણ લેવાઈ રહ્યું છે.
જોઈ શકો છો માખણ. આ માખણને ધોવાનું હોય, આમાં નાખવાનું સાસ પાણીમાં, એટલે સાસ નીકળી જાય.
સરસ મજાનું માખણને સાફ કરવું પડે પેલા પાણીમાં નાખીને.
બે ત્રણ વાર ધોવાનું એટલે સાસનો ભાગ નીકળી જાય, એટલે આપણે માખણ ખાવું હોય તે વાસ ન આવે. આમ આમ કરવીને એટલે એક બાજુ માખણ વી આવે. પેલા ગોળા હતા ને આમ કરે.
સરસ મજાનું માખણ તૈયાર થઈ ગયું છે, આપ જોઈ શકો છો.
જય સ્વામિનારાયણ.
જય
કોમેન્ટ હતી, નિશ્રાને મજા નહોતી લાગતી એમ, પણ મજા હતી, પણ ઉઠતી હતી ને એટલે મૂડમાં નહોતી, એટલે નહોતી બોલતી. અને કચ્છથી કુંદનબેન જોશી કોમેન્ટ હતી, મંજુ માસીને જોઈને આનંદ થયો, પણ અમારા બાને ઈ અહીંયા આવ્યા એનો અમને આનંદ થયો. જુનાગઢથી રૂપલબેન, હર્ષિતા, અમદાવાદથી રેખાબેન ચુચ્ચક, તજ લવિંગી વઘારમાં નાખીએ તો સારા લાગે, બનાવો એ નાખજો. અને ઢોકળા જેમ પલાળવાના હોય એમાં શિંગદાણા પણ ભૂલી ગયા નાખતા, એમ શિંગદાણા નાખી તો સારા લાગે. અને અમેરિકાથી ભગવતીબેન, ઇન્ડિયા બહુ જ યાદ આવે છે, તો આવો ત્યારે આવજો. અને રીટાબેન કથિરિયા, હું પણ આવીશ, જરૂર આવજો. અને શેખ પરાવીના જોશી તે કહે, બા બહુ જ સરસ બનાવે છે, બાને મારા જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કાંતાબેન દેસાઈ કહે, મોટા બા કયા ગામથી આવ્યા છે? તે વલ્લભ વિદ્યાનગરથી આવ્યા છે. કોમેન્ટ હતી ન્યૂઝીલેન્ડથી, આ ઈ આપણો વિડીયો દરરોજ જોવે છે. અમદાવાદથી રેખાબેન ચુચક, મોટા બાને પૂરણપોળીની બહુ જ કોમેન્ટ બધી સારી આવી છે. કોમેન્ટ હતી દીપ્તિબેન કહે, મને આ ભજન બહુ ગમે છે. કોમેન્ટ હતી નિશાબેન કહે, મારું પ્રિય કીર્તન છે. અને અમદાવાદથી ભારતીબેન અને મનાલીબેન ચોથાણી.
હા, અને અટકની રોજ ચર્ચા રહી છે, એટલે ચોથાણી બેનની અટક.
જય સ્વામિનારાયણ.
બેન, આપનો ખૂબ ખૂબ આભાર. કાયમ માટે એ અટક માટે તમારી કોમેન્ટ આવતી હોય છે, પણ બોલવામાં થોડો થોડો ફેરફાર રહેતો હોય. આપનો ખૂબ ખૂબ આભાર બેન. જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાનો થાળ તૈયાર થઈ ગયો છે.
રીંગણા, વટાણા, ચણા, તુવેર
મુંગિયા શાક જેવું છે ઘણું ખરું.
અને વઘારેલા ભાત.
ખૂબ સરસ મજાનું, ખૂબ સરસ મજાના વઘારેલા ભાત આપ જોઈ શકો છો, સરસ મજાના. જય સ્વામિનારાયણ.